નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર શહેરમાં રાજ્યસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરમાં રાજ્યસ્તરીય ક્રાઇમ કોન્ફરન્સનું યોજાઈ આ મહત્વપૂર્ણ બેઠક પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્યના ગાંધીનગરના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં રાજ્યના તમામ પોલીસ કમિશનરો તથા તમામ રેન્જના વડાઓ ઉપસ્થિત રહેશે. બેઠક દરમિયાન રાજ્યભરમાં વધતા ક્રાઇમના જુઝારનો રૂઝાનો અને ગુનાખોરી રોકવા માટેના આધુનિક ઉપાયો, ટેકનોલોજીના ઉપયોગ દ્વારા આ તપાસની કાર્યક્ષમતા વધારવાના મુદ્દાઓ તથા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેના સંકલિત પ્રયાસો પર ચર્ચા કરવામાં આવી હતી. જણાવી દઈએ, આ પોલીસ અધિકારીઓ વચ્ચે સુમેળ, સમન્વય અને ઝડપી કાર્યવાહી દ્વારા ગુનાખોરીને નાથવાનો દ્રઢ સંકલ્પ આ કોન્ફરન્સમાં વ્યક્ત થયો હતો. ત્યારે રાજ્યમાં વ્યાજખોરી, શારીરિક સંબંધિત ગુનાઓ અને સાયબર ક્રાઇમ સહિતના ગુનાઓ અંગે લોકોમાં જાગૃતતા આવે અને પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત અને લોકોની વસ્તુઓ પરત શોધી આપવામાં આવી છે. રાજ્યના પોલીસ તંત્ર માટે આ કોન્ફરન્સ માર્ગદર્શક તથા પ્રેરણાદાયી સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
ગુજરાત પોલીસની કામગીરી સતત પરિણામલક્ષી રહે અને સતત અસરકારક રહે તે માટે એ ખૂબ જરૂરી છે કે સિનિયર અધિકારીઓની વચ્ચે સંવાદ થાય અને સિનિયર અધિકારીઓની સંવાદમાં આપણે ગુજરાતની પોલીસિંગ સ્ટ્રેટેજીસ કયા પ્રકારનું હોવું જોઈએ તે અંગે ચર્ચાઓ થાય અને જે કંઈ ચર્ચાઓ થાય એ પછી down the line police station level સુધી આ વાત પહોંચે એ ખૂબ જરૂરી છે. એટલે એ સંવાદની વ્યવસ્થા કરવા માટે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસના તમામ જે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ છે, જેમાં પોલીસ ભવનના સિનિયર અધિકારીઓ, તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ, આપણે દર મહિને મળીએ છીએ અને દર મહિને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરીએ છીએ અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં ગયા માસમાં જે કંઈ કામગીરી થઈ છે એની આપણે સમીક્ષા કરીએ છીએ અને સમીક્ષા કર્યા પછી જે કંઈ કામગીરીમાં સુધારો વધારો કરવાની જરૂર હોય તેના માટે કયા પ્રકારની સ્ટ્રેટેજીસની જરૂરિયાત છે તે અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવે છે. મેં આપને અગાઉ કીધું કે ખૂબ વરિષ્ઠ પોલીસ અધિકારીઓમાં આવતા હોય છે. એ તમામ અધિકારીઓની વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષનો અનુભવ, એટલે એવા તમામ સિનિયર અધિકારીઓ કલાક, બે કલાક, ત્રણ કલાક માટે વિચાર વિમર્શ કરે અને પોલીસની અલગ અલગ કામગીરી જે વિષયો છે એની ઉપર ચર્ચા કરવામાં આવે છે અને ભવિષ્યની રણનીતિ તૈયાર કરવામાં આવે છે.
આજે આ પ્રકારની જે મંથલી ક્રાઇમ કોન્ફરન્સ ગુજરાત પોલીસની હતી એ સુરેન્દ્રનગર ખાતે અ, રાખવામાં આવી હતી અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ ભવનના અધિકારીઓ, તમામ રેન્જ વડાઓ અને તમામ પોલીસ કમિશનર્સ હાજર રહ્યા હતા અને ગયા માસની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. પોલીસની કામગીરીમાં કદાચ સૌથી મહત્વપૂર્ણ જે આપણે કામગીરી માનીએ છીએ એ છે કે જે પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સ છે ગુજરાત રાજ્યના, એમાં આપણે કયા પ્રકારની કામગીરી રહી છે. પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સની વાત કરીએ તો અત્યારે ગુજરાત પોલીસનું એક ફ્લેગશિપ પ્રોજેક્ટ છે, આપ બધા જાણો છો, તેરા તુજકો અર્પણ. કોઈ પણ વ્યક્તિના કોઈ પણ સામાન એ ચોરી થઈ જાય, લૂંટમાં જતા રહે, ગમે તે હોય, પોલીસ એને કબજા કરે અને કબજા કર્યા પછી રાઇટફુલ ઓનરને આ પ્રોપર્ટી પાછા મળે એના માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ગુજરાત રાજ્ય પોલીસની છે. કોર્ટ સાથે સંકલન કરી મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગયા માસમાં, એટલે સપ્ટેમ્બર મહિનામાં.